મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા અટકાવવા અંગે જામનગરમાં જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું. મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદીના અભિયાન અન્વયે જામનગર જિલ્લા મહિલા અને બાળ વિભાગના માર્ગદર્શન હેઠળ ડિસ્ટ્રિક્ટ હબ એમ્પાવરમેન્ટ ઓફ વિમેનના જેન્ડર સ્પેશિયાલિસ્ટ પૂજા પરમાર દ્વારા વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રના કર્મચારી તેમજ વોર્ડ નંબર સાતના કોર્પોરેટરના સંકલન અને સહયોગ વડે ખોડિયાર કોલોની વિસ્તારમાં ગાયત્રી મંદિર ખાતે મહિલાઓ સાથે ઘરેલું હિંસાના કાયદા અંતર્ગત નોંધાવવા અંગે જાગૃતતા બાબતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોમેસ્ટિક ઇન્સિડન્ટ રિપોર્ટ અંગે જાગૃતતા લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, તેમજ પીડિત બહેનો કેવા સંજોગોમાં ડીઆઈઆર ફાઇલ કરી શકે અને કોની મદદ મેળવી શકે તે માટે વિશે માહિતી, પીડિત મહિલાએ કયા કયા ફરિયાદ કરી શકે, ફરિયાદ કર્યા બાદ તેની કાર્યવાહી કઈ રીતે થાય છે તે સંબંધિત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં કોર્પોરેટર પ્રભાબેન, જામનગર જિલ્લા અને ગ્રામ્યના કર્મચારી, સખી વન સ્ટોપ સેન્ટરની ટીમ, ગુંજન શાળાના આચાર્ય કિરણબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.